નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર એકસઠ ઉપર ટંગ ટ્વિસ્ટર લખો, જે મિત્રો હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશની અંદર જે આપણે ટંગ ટ્વિસ્ટર લખવાના છે તેની વાત કરીશું. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. ટંગ ટ્વિસ્ટર લખો. મિત્રો, કેટલાક વાક્યો ઝડપથી બોલવાથી તેમાં રમૂજ ઊભી થાય છે. આવા વાક્યો નીચે આપેલા છે, તેની વાંચી તેના જેવા જ બીજા મેળવીને લખવાના છે. મિત્રો, અહીંયા વાક્ય આપેલા છે, જેમ કે ગુજરાતી અંદર શ્રુતિની પુત્રી કૃતિ ખિસકોલી ખુશીથી ખજૂર ખા ખાય, કમાડ વાહે જીભડું મીંદડું મીંદડું મૂકીને જીભડું ખાવ, ઓદરા કહે કાંઈ ન લાગે આંબે જાંબુ લાગે, સૂંઢ ઉપર ઊંટ બેઠું ઊંટ ઊઠ સૂંઢ ખા. તો આવા બીજા વાક્યો આપણે જોઈએ. કાચા પાપડ પાકા પાપડ. બીજું વાક્ય છે છાપા પર પાપા પાપા પર છાપા. ત્રીજું વાક્ય રામે રામને રામ કહ્યો, રામે રામને રામ ન કહ્યો. ચોથું વાક્ય ખટ્ટા ખાખરા ખાતા ખાખરા ખૂટ્યા. પાંચમું વાક્ય સરસ સુરતના સરસ સરદારના સરસ સાડી. એના પછી મિત્રો આપણે હિન્દીની અંદર વાક્યો બીજા જોઈએ કે જો હસેગા વો ફસેગા, જો ફસેગા વો હસેગા, ચાચા કે ચૌડે ચબૂતરે પર ચીલને ચૂહો કો ચોચ સે ચબા ડાલા. બીજા વાક્ય મિત્રો જોઈએ તો ખડક કે ખડકને સે ખડકતી હે ખિડકિયા. બીજું વાક્ય રામલાલ કે લાલ રામને રામલાલ કી લાલ લાલટેન સે લાલ રંગ લગાયા. ત્રીજું વાક્ય તોલા રામ તોલે તરાજુ સે તોલા તરબૂચ તૌલા. મિત્રો, એવી રીતે ઇંગ્લિશની અંદર પણ વાક્ય છે upper roller lower roller upper low upper roller lower roller, પછી double bubble gun gum bubbles double. એવી રીતે બીજા વાક્ય જોઈએ તો Peter Piper picked up pick of picked peppers. બીજું વાક્ય છે રેડ લોરી યલો લોરી. ત્રીજું વાક્ય છે I scream I scream you scream we all scream for ice cream. સરસ મજાના મિત્રો આપણે અહીંયા ટંગ ટ્વિસ્ટર જોયા. આવા જ બીજા જો તમને આવડતા હોય તો કમેન્ટ બોક્સની અંદર પણ મિત્રો લખી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનો પણ મિત્રો ન ભૂલતા.